એ સોગડિયું હાલતું હોય, તમારી સુરતા ગુરુના નામમાં હોય તો સોગડિયાની એસી ટેસી જાઓ. હે, સોગડિયાની એસી ટેસી, સોગડિયું હું કરે બિચારું? હે, વળી એમ કરતા આવરણ આવે તો દાદા રાજા રણસિંહ, પિતા અજમલજી રામદે જેવો તો મારે સમરથ ભાઈ છે. બાપના બાપ કેવા, મારા પિતાશ્રી કેવા, મારો ભાઈ કેવો. એમ તમે વિચાર તો કરો આપણા વડવા કેવા. ઓહો, એ કબરથી લ્યો દાદા ઉગારામ સુધી આપણા વડવા કેવા. હે, કેટલા સમ્રાટ સંતો હે, અને એની છાયા આપણા ઉપર ઢળતી હોય ભલામણા. પછી આપણે શું વાંધો છે? પછી શું વાંધો છે? કાંઈ વાંધો ખરો? આવા સમ્રાટ ગુરુ મળ્યા જેના બોલેલા વચનો ફળે, બોલેલા વચનો ફળે. મેઘા પીપળિયાથી દેવારામ બાપા ઉકા બાપા અહીં રહેવા આવ્યા. રાજાશાહીનો જમાનો, વેઠ બહુ લાગે. ઉકા બાપાને વેઠ કરવીને કંટાળી ગયા કે કોઈ પણ ગાયકવાડના ગામમાં વયું જાવું, બાકી આ વેઠ હવે સહન નથી થતી. આ ડુંગરમાંથી ખડ વાઢીને ભર ભરવા, ભર ખડના જુનાગઢ નાખવા જાય અને રાજના માણસો વળી ફરિયાદ કરે, બાપુ.